જય મુરલીધર, જય દ્વારકાધીશ. દર્શક મિત્રોને ખાસ મારે એક વ્યક્તિ માટે કરગરવું પડે છે કે પ્લીઝ હવે ઓલા હકલા લુખાને હેરાન ના કરતા, કારણ કે એનું મગજ હવે છટકી ગયું છે. ઘડીક આમ બોલે, ઘડીક આમ બોલે, ઘડીક આમ બોલે, અને નથી ને કાંઈ નહોતું થશે તો આપણે પાપમાં પડી જઈશું. એટલે મહેરબાની કરી અને લુખાને હેરાન ન કરતા, કારણ કે હવે જો પોતાની સમાજ તો સપોર્ટ કરતી નથી, ખબર જ છે કે સમાજનો હતો નહીં તો સમાજ સપોર્ટ ના કરે. તો હવે દલિત લોકોનું એક ગ્રુપ બનાવ્યું છે, એમાં દલિત લોકોના ગ્રુપમાંથી 15થી 20 જણા મારા મિત્ર છે. એ લોકો દ્વારા મને જાણવા મળે છે કે એ કાંઈ પણ આપણે બોલો ને એ ઓડિયો એ લોકોને મૂકે છે, મને સપોર્ટ કરો અને સખત ને સખત સજા કરાવો. પણ લુખા, એ સખત ને સખત સજા કરાવવા નહીં, તારી પાસેથી બધું જાણવા માટે તારા ગ્રુપમાં છે, તારી બધી પોલું ગાડી કરે છે, તારા પાછળ દાંત કાઢે છે, હા હા હી હી કરે છે, વાતો મોટી મોટી કરે છે. અને લુખા સુધરી જા, કાંઈ નહીં વરે આમાં, ધંધો કર. અમે આવડી મહેનત કરીને ઓડિયા વિડિયા ચડાવી છે ને તોય અમને એવડી ઇન્કમ નથી મળતી, અને ઇન્કમ કરવા માટેથી તું એમાં ગયો છો ગપ્પા મારવા. તું પાછો એક વિડીયામાં વચ્ચે બોલ્યો છો કે વ્યૂ એમાં ધર્મના વિડીયામાં ના આવે એટલે માતાજીના વિડીયા એટલે તે બંધ કર્યા છે. ભાઈ, તું દુનિયાને ઓલું બનાવવા ગયો છો. તું પાછો ઘણી વખત એમ કહેશો કે આપણે તો સંવિધાન પ્રમાણે હાલી તો એ ગાળ ન બોલાય, ને હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ પ્રમાણે હાલી તો ગાળ ન બોલાય, પછી પાછા ગાળોવાળા વિડીયા બનાવશો, એટલે તારું એ પ્રમાણે છટકી ગયું છે. એટલે છટકલને સમજાવજો અને એની પાછળ તમે કોઈ ખોટા ફોન કરી કરીને ટોર્ચર ના કરજો. આટલી મારી તમને વિનંતી છે બધાયને, દરેક મિત્રને, કારણ કે હકલો એટલે હકલો જ, એમાં કાંઈ હોય નહીં, બરાબર? સમજણ વગરનો છે, બુદ્ધિ વગરનો છે. માતાજીને ભગવાનને ફલાણું ને ઢીકણું કરતાં કરતાં સંવિધાનને સંવિધાન કરતાં કરતાં મા સોનબાઈ આવ્યો છે. હવે ક્યાં જઈને ઊભું રહેશે એ પાછળ આપણે વિચારશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ.